આજે નું બાઇબલ વચન હિબ્રો પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે

અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવન માર્ગ ખોલ્યો છે એમનો દે એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવન માર્ગ ખોલ્યો છે એમનો દે એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવન માર્ગ ખોલ્યો છે એમનો દે એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને નવો જીવન માર્ગ ખોલ્યો છે એમનો દે એ જ એ માર્ગ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ અને હંમેશા યુગોયુગ બીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વીંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે

ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દે એ જ એ માર્ગ છે ઈશુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દે એ જ એ માર્ગ છે ઈશુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દે એ જ એ માર્ગ છે ઈશુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દે એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વીંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસુએ પડદો વીજીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એનાવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દે એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એનાવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દે એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એનાવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એનાવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો ધ્યેય એ જ એ માર્ક છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવન માર્ગ ખોલ્યો છે એમનો ધ્યેય એજ એ માર્ક છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવન માર્ગ ખોલ્યો છે એમનો ધ્યેય એ જ એ માર્ક છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવન માર્ગ ખોલ્યો છે એમનો ધ્યેય એ જ એ માર્ક છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવન માર્ગ ખોલ્યો છે એમનો ધ્યેય એજ એ માર્ક છે ઈસુએ પડદો વિંધીને નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દે એ જ એ માર્ગ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દેહ એ જ એ માર્ગ છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવંત માર્ગ ખોલ્યો છે એમનો દે એ જ એ માર્ક છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવન માર્ગ ખોલ્યો છે એમનો દે એજ એ માર્ક છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવન માર્ગ ખોલ્યો છે એમનો દે એ જ એ માર્ક છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવન માર્ગ ખોલ્યો છે એમનો દે એજ એ માર્ક છે ઈસુએ પડદો વિંધીને એ નવો જીવન માર્ગ ખોલ્યો છે

સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ. જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન